હેમાંગી સખી વડોદરાના આંગણે પધારતા તેઓનો સત્કાર સમારોહ સુભાનપુરા ઝાંસી કી રાણી સર્કલ ખાતે કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સુભાનપુરા આપણું કાર્યાલય ઝાંસી કી રાણી સર્કલ સ્થિત વિશ્વ વૈષ્ણવ કિન્નર અખાડાના જગતગુરુ પૂજ્ય સ્વામી હેમાંગી સખીમાં વડોદરાના આંગણે પધાર્યા હોય ત્યારે તેઓનો સત્કાર સમારોહ વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આયોજિત કરવામાં આવ્યો હતો.
આ મારી જન્મભૂમિ છે. મારું જન્મ આ વડોદરા શહેરમાં થયું અને બહુ સૌભાગ્યશાળી હું પોતાને માનું છું કે જીવન મારું કિન્નરનું જરૂર છે, મગર ભગવાને મને ઓપોર્ચ્યુનિટી એવી આપી કે હું ધર્મના પદ ઉપર ચાલી રહી છું અને શ્રીમદ ભાગવત કથાનું હું ગાન કરું. બ્રજભૂમિ વૃંદાવનમાં રહીને મેં શાસ્ત્રોનું અધ્યયન કર્યું અને સમગ્ર વિશ્વમાં હું પ્રચાર પ્રસાર કરું અને શ્રીમદ ભાગવત કથાનું ગાન કરું છું. અને વડોદરામાં મને આપણા ભાઈએ ઇન્વિટેશન આપ્યું, તુષારભાઈ મહારાજ, ભગીરથ મહારાજ અને મારો ભાઈ પુષ્પક પંચાલ, એ બધાએ મળીને મને ઇન્વિટેશન આપ્યું અને અહીંયા સત્સંગ કર્યું મંદિરમાં અને બહુ સારું લાગ્યું મને અહીંયા આવીને. આ વર્ષો પછી હું મારા જન્મભૂમિ ઉપર આવી છું અને પ્રયાગરાજ કુંભથી એક આગાઝ અને એક શંખનાદ કર્યો મેં કે વૈષ્ણવ કિન્નર અખાડા, આ નવું વૈષ્ણવ કિન્નર અખાડાનું મેં ગઠન કર્યું અને પચીસ અમારા કિન્નર સમાજના લોકોને મેં એમને મહામંડલેશ્વરનું પદ આપ્યું છે કે આગળ એમને શિક્ષિત કરીને, દીક્ષા દઈને એમને શિક્ષિત કરીને પૂરા સમગ્ર સંસારમાં અમારા કિન્નર ભગવાનનું નામ પ્રચાર કરે અને ઉદાહરણનો સ્તોત્ર બને સમાજ માટે. એટલા માટે હવે વડોદરામાં પણ બહુ જલ્દ અમે વૈષ્ણવ કિન્નર અખાડાનું એક કાર્યાલય બનાવીશું.
નમસ્કાર. સૌથી પહેલાં દરેક પ્રેસ પ્રેસ મિત્રોને કે વડોદરા શહેર એ સંસ્કારી નગરી છે, ધર્મની નગરી. ચૈત્ર સુદ નવરાત્રિ બી શરૂ થઈ ગઈ છે, સાથે સાથે ચેટીચંદ હતો, ગુડી પડવા હતા. તો આજે આપણા ત્યાં આગળ અખિલ વૈષ્ણવ કિન્નર સમાજના પ્રમુખ છે અને જે જગતગુરુ સ્વામી હેમાંગીનીબેન સખી, જે સમગ્ર તમે જુઓ કે પ્રયાગરાજ દરમિયાન પણ જે રીતના એમને જે સેવાઓ ત્યાં આગળ કરી છે, એ જ રીતના અહીંથી આપણા વડોદરા શહેરના બધા યજમાનો અને ખાસ કરીને અમારા મહારાજશ્રી એવા અને સાથે સાથે તુષારભાઈ અને અહીંના જે લોકો, અમારો એક ભગવતી એજ્યુકેશન ટ્રસ્ટ છે, ગઈકાલે પણ એક ખૂબ મોટો યજ્ઞ કર્યો, એમાં પણ આવ્યા હતા. આજે અમારા ઘરે શ્રીરંગના ત્યાં દીકરો પણ થયો છે, અને એનું નામ પણ અમે પવિત્ર છે. આ પવિત્ર યાત્રા સાથે સાથે એ પણ આજે ઘરે અહીંયા પધરામણી માટે આવ્યા છે. તો સાથે સાથે આપ સૌ લોકોને પણ મળવાનું પણ થાય. વડોદરા શહેરની અંદર પણ જે જે ધર્મ અને સંસ્કારો જે છે અને એના માટે એમને પણ એટલું ખૂબ અભિમાન છે. તો આજે એમને એવું કીધું કે પ્રેસના લોકોને પણ અહીંયા આપણે સાથે તમને બોલાવીએ અને વડોદરા શહેરની અંદર પણ જે ધાર્મિક લોકો છે એમની પાસે પણ અહીંથી એક મેસેજ જાય, એટલે આજે આપ સૌને પણ બોલાવે છે. તો ફરી એકવાર આપ સૌ લોકોને વંદન કરું છું અને સાથે સાથે જગતગુરુ સ્વામી હેમાંગીનીબેનને હું નતમસ્તક વંદન કરું. આજની વડોદરા શહેરની આ પાવન ભૂમિ પર એમના જે પગલાં પડ્યા છે, સાથે સાથે અમારા પવિત્રને પણ એમને જે આશીર્વાદ આપ્યા છે, સમગ્ર અમારા આખા વડોદરા શહેરની સંસ્કારી નગરીને પણ એમને જે આશીર્વાદ મળ્યા છે એ બદલ હું એમને નતમસ્તક વંદન કરું છું.